Guys, welcome to my YouTube channel. આજનો vlog ચાલુ થાય તો આપણે પૂગી ગયા રોચીબેન વાળીને આયલા જઈ જાઓ. મામાની પાણી વાળાને હમણાં રખડી છે આપણે. હો એ આ એ વિડીયો મોકલવાનું કહેતો હતો. આયલા જઈ હા સોયાબીનમાં. હવે ને ડેમમાં નાવા જઈ રશિયા.
આપણે ભાઠા કરીને બેઠા ડેમમાં નાવા.
આ પાઠા કરીને બેઠા ના કે જાત આપણે નાવા. બેયને પાઠા થઈ ગયા છે. મજા આવે એમ છે. તો સેલામ પાણી આવેલું છે, આમ ધોકા સેલું આવેલું છે. જળ ધોમ ધોકાર વરસાદ પડી ગયો, કાંઈ ના ઘટે. ઓહો, અહીંયા ધોઈ નાખ. હે જોજો જોજો, પડી ગયો હો રુચિયા, તણાઈ જાની.
આખો બોર ભર્યો છે.
હા, બોર તો આખો ભર્યો લાગે. વાય કરી દીધી ભાઈ બોરની તો આપણે. પાણી બોરું પગમાં ખડ અડે બરે ઓલું લાગ્યું. ખોટીઓ ના હોય જાય ભાઈ બંધ ને ખોટિયામાં ચડાવી દીધી. નારિયેલ પૂગી ગયું. રુચિયો પાડે નારિયેલ, માર પાણો રુચિયા. હાલો હાલો, આવી ગયું નારિયેલ હેઠું. વાહ રુચિયા, હવે બીજું હો. હાલો બીજું આવ્યું. વાહ રુચિયા વાહ. એ છબકતો ગયો પાણો. હા હાલો ત્રીજું આવ્યું. હા એ
क्यों हिला डाला ना?
હેટ્રિક મયુરિયા, હેટ્રિક હેટ્રિક. ત્રણ પાણ નાખ્યા હો ભાઈ, ચાર પાણામાં ત્રણ પાણ નાખ્યા. હા, આવી ગયા નારિયેલ. હાલો આપણે ટોટો સાહેબ જઈ ગોતો ગોતો આપણે નારિયેલ. હવે આમાં તને કાંઈ નહીં જડ્યો?
હા.
હવે અમારા હે જા ત્રણ, હા ત્રણ વાળ લીધા વાંથી.
એ નારિયેલ થઈને પાડી દે.
હવે આયલા જઈ ઘટર એને ખાવા હે મારે. વાડીનો વ્યૂ જો મયુરભાઈ બળતો સારે હે. હા કાંઈ કામ નથી, કાંઈ દેવામાં કાંઈ જડશે નહીં નારિયેલ બારિયેલ હે કાંઈ નથી દેવું તને. હાલો આપણે કટર આવેલા જઈએ હવે નારિયેલ ખાઈ ગયા એમ તો. ભેંસો ભેંસો હે ભેંસો ઘરે ને હવે આને સોચરા કાઢી નાખી, આના સોચરા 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 કાઢીને આપણે પાણી પાણી પી હરી ગયું. આ આપણું ના મોટું કયું આપણે મોટું ગોતલે. હા મોટું હે આ આપણું. આપણે બેસી ગયા રશિયા હાલ.
હવે આપણા જયદીપભાઈ દુકાન નાખવાનો વિચાર હવે નારિયેલ ફોલતા ફોલતા શું થાય એ તો વ્લોગમાં આવી છે. દુકાન નાખશે, તમે જોતા રહેજો આગળ તક.
મજા આવી ગઈ
હા, તો જયદીપભાઈ આપણે બર કરીને ગમે એમ કરીને નારિયેલ ફોલવું જ છે.
ભાઈ,
આ નારિયેલ ફોલ વધી ગયા, બર કરે આમ તો.
લાગ્યું હે આપણને.
જયદીપભાઈ કૂસો કરે છે ને એટલે આપણે હાણી મેળવી છે, તમે જોતા જ રહેજો.
હા બસ એ
એક સાઈડનો ભાગ ફોલ નાખ્યો, તમે જોજો આ જયદીપભાઈ.
એ લ્યો.
જયદીપભાઈ નો વાર ખાલી હોઈ ગયો. ભલ ભલ બહાર કર. હા.
હાલ કાઢી લીધો હો ભાઈ.
અડધું નારિયેળ કાઢી નાખ્યું. ભાઈ ભાઈ.
ફૂટી જાય નીચે.
પાણી હાથમાં નહીં આવે.
હા ભાઈ, આપણું ચોખ્ખું નારિયેળ.
હા ભાઈ, જયદીપભાઈ નારિયેળ ફોલ લીધું છે. હવે એ પાણી કાઢશે. પાણી કાઢવાની તૈયારીમાં આવ્યા. હવે કયા કાઢે આપણે તો.
થાંભળો તો લઈ લે.
થાંભલો જો હે.
પાણી હેઠું નાખું. હા, હાથમાં લહરે. ઠેકાણું બદલાઈ નાખ્યું. નારિયેળ સોલતા અહીંયા કાપતા ખીજા હા ખીજા. હા તો જો ને મયુરી આવે. શું લઈ વેલા?
મગફળી.
આ જો માંડવી લઈ આવ્યો. આજ તો મજા આવી જવાની છે.
બારાત ઉપર બારાત.
બારાત ઉપર બારાત હો. દાવત ઉપર દાવત આવી ગઈ આજ તો. હા, એ પોગી ગયો ભાઈ, તને નહીં જડે. જવા દે, આ જવા દે. એ મસ્તી કરવા વળગી ગયો. તો ફોલ નહીં ખોલ, બીજું કઈ ફોલ છે.
બોકડા.
કડક છે. હવે માંડવી ચાલુ કરી તા લગન. શેકો મયુરી, ઓરા બનાવો ઓરા. હા, ઓરા બનાવો. મહેમાન આવ્યા એમ થોડુંક હાલે. કા કાલી, હે કાલી, ઓય કાલી, જો કાલી ભાઈ ગયો. એના બે બાધે રહ્યા. બટકું ભલે બટકું. પાણી કાઢે. અડધું હેઠે ઢોરતો ને.
शाबाश बेटा, बहुत बढ़िया।
અડધું હેઠે ઢોરાઈ ગયું. આ રોજ ગામ આવ્યું બીજું. વાહ, પાણી તો વધારે નીકળ્યું. હા, પાણી આપણે પીવાનું હોય, કોઈને દેવાનું નથી થાય. હા, એ ઓય, હું તો આમાં પાણી જ ના નીકળું. ભર દે, સિંહો લઈને ભર દે પાણી આમાં. આ આખું ભરાઈ ગયું. બ બ બ બ, જાજુ નહીં, જાજુ નહીં. એટલું એટલું ઘણું ઘણું, એટલું જ પી જાય. હા, એટલું જ પી જાય.
અમે ખાएंगे.
એ લેતો નહીં હો પૈસા વિનાના.
खराब हो जाएगा मैं माँ।
જો.
હાલે, આ તો આખું નીકળ્યું. હા, ખાઈ જાવ હું.
જો.
હા, એ આખું નીકળ્યું એ. બસ.
આખું કાઢી.
ના ના, હવે પાણી પાણી પી લે આપણે. પાણી પીવા ગયું. હા, મને દે તારે અગો, મારે પીવું છે.
अम्मा बहन पे आ जाऊंगा।
હવે લેતો હોય ને કા પી.
આ શું કરો જયદીપભાઈ?
એ પાણી હે, નારિયેળ પાણી.
નારિયેળ પાણી હે, પેક બનાવો.
આખો ભરાઈ ગયો તારો છે ને એમાં.
પ્યોર નશેડી.
હાલે.
ચિયર. એ હું તો કહું ચિયર.
યસ.
ચિયર.
નશેડી સબસે બડા.
નારિયેળ પાણી હે, નસેડી નથી.
ભાંગ હે, ભાંગ હે તો એ તો ભાંગ હે.
જો આ ભાંગ છે ભાઈ, આમાંથી ભાંગ નીકળે છે, તમે જો આ આખું નારિયેલ.
મીઠું હે.
મીઠું હે.
મીઠું હે, મસ્ત.
ત્રણ પાણા પડ્યું એટલે મીઠું લાગે છે ભાઈને.
પાણી પાણી પી લીધું નારિયેળ, હવે ભાગી નીકળી ગયા. આગળ જોઈએ કઈ કોકા મારે.
અલે બેજા હોન્ડા બેજા.
હાલ હાલ હાલ, કાઢ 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 કાઢ, ગાડી કાઢ.
હોન્ડા બેજા કાંઈ. હાલ બે.
હાલ બે ગયો, જવા દે, હાલ જવા દે. એ આ તો મેલીનો વયો ગયો ક્યાં? હાલો હવે માંડવીને લઈને આપણે ઘરે ભાગીને આજનો વ્લોગ અહીંયા સુધી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.